ખેડૂતે કેળના પાક સાથે કર્યું અન્ય પાકનું વાવેતર, પચીસ પ્રકારના ઉગાડે શાકભાજી. ભાવનગર જિલ્લામાં અનેક પ્રગતિશીલ ખેડૂત છે. જિલ્લામાં શેવડીવદર ગામના ખેડૂત નરવણસિંહ ગોહિલ પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. કેળના પાક સાથે મિશ્ર પાક લઈ રહ્યા છે. ખેડૂતો તેમના ખેતરની મુલાકાત લઈ રહ્યા છે. ગુજરાતમાં અનેક ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે અને ગાય આધારિત ખેતી કરે છે. પ્રાકૃતિક ખેતીથી થતું ઉત્પાદનમાં સારા ભાવ મળે છે. ગુજરાતમાં અનેક ખેડૂત ખેત પેદાશનું મૂલ્યવર્ધન કરીને વેચાણ કરે છે. ખેત પેદાશનું મૂલ્યવર્ધન કરવાથી ખેડૂતોને સારા ભાવ મળે છે. ભાવનગર જિલ્લામાં જેસર તાલુકાના શેવડીવદર ગામના ખેડૂત પ્રાકૃતિક ખેતી કરે છે. હાલમાં કેળનો પાક અને મિશ્ર પાકની ખેતી કરે છે, તેમજ ખેડૂતને અનેક એવોર્ડ મળ્યા છે. ભાવનગર જિલ્લાના શેવડીવદર ગામે રહેતા ખેડૂત નરવણસિંહ ખોટાભાઈ ગોહિલનું નામ મૂળ મૂળ ગામ શેવડીવદર છે અને ખેડૂતે આઠ ધોરણ સુધીનો અભ્યાસ કર્યો છે અને ખેડૂતની ઉંમર પાંત્રીસ વર્ષની છે. તેઓને સંતાનમાં બે છે. પિતા પ્રાકૃતિક ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા હતા, જ્યારે આ નરવણસિંહ ગોહિલ છેલ્લા આઠ વર્ષોથી પ્રાકૃતિક ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે અને અત્યાર સુધીમાં અનેક પ્રકારના એવોર્ડ મળી ચૂક્યા છે. છેલ્લા ઘણા વર્ષોથી માતૃભૂમિ પ્રાકૃતિક ફાર્મ ચલાવી રહ્યા છે. નરવણસિંહ ગોહિલને સરદાર કૃષિનગર દાંતીવાડા દ્વારા એવોર્ડ આપીને સન્માનિત પણ કરવામાં આવ્યા છે અને દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી દ્વારા બેસ્ટ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતનો એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા છે. આ ખેડૂત પાસે પોતાની બાર વીઘા જમીન છે અને જુદા તેમજ આંતરપાક વાવેતરની સાથે સાથે પચીસથી વધુ પાકના પ્રકારના શાકભાજીનું વાવેતર પણ કરવામાં આવે છે. અત્યાર સુધીમાં પાંત્રીસથી વધુ ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી અંગેની તાલીમ મારી પાસેથી મેળવી છે. ભાવનગર શહેરમાં ભરાતી અમૃત બજારમાં જુદા જુદા પ્રકારના પાકોનું વેચાણ કરવામાં આવે છે અને સારા એવા ભાવ મળી રહે છે. નરવણસિંહ ગોહિલ શાકભાજીના પાકમાં પ્રતિ એક વર્ષ દરમિયાન અઢીથી ત્રણ લાખ રૂપિયા જેટલું ઉત્પાદન લે છે.
જી, આમ તો લગભગ મારા બે હજાર સત્તરથી માંડી અને અત્યાર સુધીના મારા ખુદનું માતૃભૂમિ પ્રાકૃતિક ફાર્મ છે અને એમની અંદર ખાસ કરીને જુદા જુદા આખા ગુજરાતમાંથી આત્મા પ્રોજેક્ટના ખેડૂતો અવારનવાર વિઝિટે લેતા હોય છે. એમાં લગભગ પચાસ હજારથી વધારે મારા ફાર્મની વિઝિટે લીધી છે અને પ્રેરણા મેળવી છે. એમાંથી મેક્સિમમ હું ગણતરી કરું ત્યાં સુધીમાં લગભગ નવસો આસપાસ ખેડૂતોએ જે છે પ્રેરણા મેળવી અને સારા સારા મોડેલો જેમણે બનાવ્યા છે અને પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. મારું નામ અજીતસિંહ લખુભા ગોહિલ, ગામ જૂનાપાદર, તાલુકો જેસર અને જિલ્લો ભાવનગર. મારા ફાર્મનું નામ છે માતૃભૂમિ પ્રાકૃતિક ફાર્મ છે અને હું છેલ્લા બે હજાર ને સત્તરથી આ પ્રાકૃતિક ખેતી કરું છું અને મારી સાડા છ વીઘાની અંદર આ સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી થાય છે અને મને જુદા જુદા એવોર્ડ્સ આપવામાં આવ્યા છે, જેની અંદર હમણાં જ આખા ગુજરાતનું પ્લાન્ટ પ્રોટેક્શન એસોસિએશન જે છે એના દ્વારા દાંતીવાડી કૃષિ યુનિવર્સિટીની અંદર બેસ્ટ ફાર્મર એવોર્ડ તરીકે પસંદગી થઈ હતી અને એની અંદર ખાસ કરી અને પ્રાકૃતિક ખેતીના પ્રચાર પ્રચાર માટે અને જે કાંઈ યુનિવર્સિટીની જે કાંઈ બાયો કંટ્રોલ એજન્ટ મુજબની ભલામણો જે છે, જે આઈપીએનએમ કહેવાય, ઇન્ટિગ્રેટેડ પેસ્ટ મેનેજમેન્ટ, એની ભલામણોનું મારા ફાર્મની અંદર ઇમ્પ્લિમેન્ટેશન કર્યું અને મેક્સિમમ ફાર્મરો સુધી પ્રાકૃતિક ખેતીનો પ્રચાર પ્રચાર કર્યો, જેની અંદર મારા ખુદના ફેસબુક છે, યુટ્યુબ છે, સોશિયલ મીડિયા દ્વારા જે પ્રચાર પ્રચાર થયો એના માટે મને પ્લાન્ટ પ્રોટેક્શન એસોસિએશન દ્વારા બેસ્ટ ફાર્મરનો એવોર્ડ આપવામાં આવ્યો છે. અને મારા ફાર્મની અંદર જે આંબા છે, જેની અંદર મિશ્ર પાકની અંદર હું હળદર બનાવું છું અને હળદરનું મારે પોતાનું પ્રોસેસિંગ કરી, પેકેજિંગ કરી અને સોશિયલ મીડિયા દ્વારા સારી રીતે માર્કેટિંગ કરીએ છીએ, જેમાં ખાસ કરી અને સરકારશ્રી દ્વારા આપણા ભાવનગર જિલ્લા પંચાયત કચેરી અને આત્મા પ્રોજેક્ટની સંયુક્ત ઉપક્રમે જે કાંઈ ભાવનગર રવિવારે જે અમૃત ખેડૂત બજાર ભરાય છે એમની અંદર વેચાણ કરીએ છીએ. આવી જ રીતે જુદી જુદી જગ્યાએ સરકારશ્રીના જે કાંઈ પ્લેટફોર્મ મળે છે, કૃષિ મેળા હોય છે, તો એમના દ્વારા જુદી જુદી જગ્યાએ કૃષિ મહોત્સવો થાય છે, તો એની અંદર પણ અમારું વેચાણ થાય છે અને ખૂબ સરકારશ્રીનો પણ ખૂબ સપોર્ટ મળી રહી છે અને જુદા જુદા પ્રોસેસિંગ યુનિટ સાથે અમે આ કામ કરીએ છીએ. જી, મારે છ વીઘાની અંદર જે આંબા છે, તો આંબાનું જ્યારે કેરી આવે એ પહેલાં હળદર અંદર આંતરપાક હોય છે, એટલે હળદરનું મારે વેલ્યુ એડિશન કરવું, એટલે હળદરની ટોટલ કોસ્ટિંગ બાદ કરતાં મારે લગભગ બે લાખ સમથિંગની હળદર થતી હોય છે, પાવડર જે છે એ. ત્યાર પછી કેરી જે છે, કેરીનો એવરેજ મારે છ વીઘાની અંદરથી પાંચ લાખ સમથિંગનું હોય, એટલે એવરેજ કોસ્ટિંગ બાદ કરતાં એક વીઘાની અંદર અઢી લાખ આસપાસનું મારે સંપૂર્ણ રીતે ચોખ્ખો નફો રહેતો હોય છે. અને બીજું કે જે કાંઈ અલગ અલગ પ્રકારના નાના નાના ભાડોલિયા હોય છે, ઘરે ખાવા માટેની શાકભાજી અલગ હોય છે, પણ આ ચોખ્ખો નફો જો ગણીએ અઢીથી ત્રણ લાખ રૂપિયા સમથિંગ રહેતો હોય છે એક વીઘાની અંદર. ખેડૂતોને ખાસ કરીને હું સલાહ એ આપું છું કે પ્રાકૃતિક ખેતી પદ્ધતિ એક આમ સરળ છે, પણ એ થોડીક મહેનત માગી લે એવી છે. બીજું કે સમજીને ખાસ દરેક ખેડૂત મિત્રો જો નવા જોડાતા હોય તો ખાસ કરી અને એક સમજીને આ ખેતી પદ્ધતિ કરે તો એને સો ટકા સફળતા મળશે. સમજ્યા વગરની બધા એમના સિદ્ધાંતો છે છે ઘનજીવામૃત, જીવામૃત છે, આચ્છાદન છે, વાપસા કન્ડિશન છે, મિશ્ર પાક પદ્ધતિ છે, જુદા જુદા જીવાત આવે તો અસ્ત્રો છે, એ કેમ બનાવવા એ પહેલાં ખેડૂત જાણી લે અને પછી આ ખેતીની અંદર એ ઝંપલાવે તો એને ખરેખર સફળતા સારી મળશે. બાકી આમાંથી એક બે સિદ્ધાંતો જીવામૃત નહીં બનાવે, ઘનજીવામૃત નહીં બનાવે, ડાયરેક્ટલી એમનેમ શરૂઆત કરી દેશે તો એને સો એ સો ટકા પહેલાં જ વર્ષની અંદર ખોટ જશે. પણ સંપૂર્ણ સમજી વિચારીને જો આ ખેતી પદ્ધતિ શરૂ કરશે અને આના અને પ્રિકોશન પણ ખૂબ રાખવી પડે. ધારો કે આની અંદર કોઈ પણ જીવાત આવતી હોય તો એના માટે એક મહિનો અગાઉ દવાઓ તૈયાર કરવી પડતી હોય છે, તો આ થોડીક એને એડવાન્સ ચાલવું પડશે આ ખેતી પદ્ધતિની અંદર, તો જ એને સફળતા સારામાં સારી મળશે. અને બીજું કે પોતે જાતે એક વેચતા શીખશે તો આની અંદર ખૂબ સફળતા મળશે, કારણ કે આની અંદર માર્કેટ જે છે ખૂબ ઘણું ઓછું છે, પણ જો સોશિયલ મીડિયા દ્વારા પોતાના પ્લેટફોર્મ દ્વારા આ એક માર્કેટિંગ સ્ટ્રેટેજી પણ પોતે બનાવે તો આની અંદર સો એ સો ટકા એમને સફળતા મળશે.